નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. અંજાર તાલુકાના મેઘપર બોરીચીમાં અંદાજિત 23 વર્ષીય યુવતીની હત્યા કરનાર આરોપીની અંજાર પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. અંજાર તાલુકાના મેઘપર બોરીચીના પારસનગરમાં એક યુવતીની હત્યા કરવાની ચકચારી ઘટના બનવા પામી છે, જેમાં અંદાજિત 23 વર્ષની એક યુવતીની છરીના ઘા મારી હત્યા કરવામાં આવે છે. આ ઘટનાને પગલે અંજાર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે તપાસ હાથ ધરી છે. યુવતીની હત્યા કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. હાલ તો એક તરફી પ્રેમ પ્રકરણમાં હત્યા કરાઈ હોવાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે યુવતીની હત્યા કરવાના મામલે ડીવાયએસપી મુકેશ ચૌધરીએ વધુ માહિતી આપી છે. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, અંજાર, કચ્છ.
ગઈકાલે સાંજે અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલા પારસનગરમાં એક યુવતીની લાશ મળી આવેલ હતી, જે બાબતે પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ બનાવ બાબતે પોલીસમાં ફરિયાદ દાખલ થતાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સેસના આધારે તપાસ કરેલ હતી, જેમાં કરણ સોલંકી નામના યુવાનની કે જેની મરણજનાર યુવતી સાથે મિત્રતાનો સંબંધ હોય તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી કે જે મરણ જનાર યુવતીનો સાવકો ભાઈ છે તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલ હોય એવાની કબૂલાત આપતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલી. આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હતા, જેનું મન દુઃખ રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણ જનાર યુવતી પોતાના ઘરે એકલી હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.